હાય, હું છું કેયા અને તમે જોઈ રહ્યા છો itsmajja Gujarati. આજથી શરૂ થતા નવરાત્રિ પર્વના તમને અને તમારા પરિવારને સૌને વધામણા. આજથી આપણે નવે નવ દિવસ શક્તિની આરાધના કરીશું, પૂજા અર્ચના કરીશું અને અમે અહીંયા ઇટ્સ મજ્જા ગુજરાતીમાં તમારા માટે એક એવી જ નવ શક્તિઓની વાત લઈને આવી રહ્યા છીએ કે જેમાં આ લોકોએ કંઈક આઉટ ઓફ the box, કંઈક અલગ કરી બતાવ્યું હોય, દેશ અને દુનિયાને કંઈક અલગ કરી બતાવ્યું હોય. તો શરૂઆત કરીએ એપિસોડ નંબર વન. Ahmedabadમાં જન્મેલી એક સામાન્ય મહિલા, પણ જેના વિચારોએ આખી દુનિયા બદલાવી નાખી, એટલે કે હું વાત કરી રહી છું Ela Bhatt, જેમને લોકો Mother of Microfinance પણ કહે છે. સિત્તેરના દાયકામાં જ્યારે પુરુષ કામદારોને જ પ્રાધાન્ય આપવામાં આવતું હતું, એટલે કે એમને જ એક અપર હેન્ડ આપવામાં આવી રહ્યો હતો, તે જ સમયમાં Ela Bhattે જોયું કે બજારોમાં, ગલીઓમાં કે ફેક્ટરીઓમાં જ્યાં પણ સ્ત્રીઓ કામ કરે છે ત્યાં તેમની કોઈ ઇજ્જત નથી, કોઈ સેફટી નથી કે પૈસા પગાર પણ પર કંટ્રોલ નથી. અને ઓગણીસો બોતેરમાં જન્મ થયો SEWA, S E W A, એટલે કે સેલ્ફ એમ્પ્લોયડ women empowerment. આ થોડુંક સાંભળવામાં સિમ્પલ લાગે છે નહીં ને, પણ એટલું જ એ સમયમાં ટિન્ડર સ્વાઇપ રાઈટ કહી શકાય. તેમણે દરેક સ્ત્રીને, એટલે કે ભાજી વેચનાર બાઈ હોય કે બીડી બનાવનાર બાઈ, તેમણે દરેકને ભેગા કરીને કહ્યું કે આપણે આત્મનિર્ભર બનવું જ પડશે, એટલે કે પોતાનો ધંધો, પોતાનો પગાર અને પોતાની સેવિંગ્સ. આજે SEWAના લાખો મેમ્બર્સ કામ કરે છે, એટલે કે જે લોકો ગઈકાલે રેકડી ચલાવતા હતા આજે બેંકમાં લોન આપે છે, બિઝનેસ ઓન કરે છે અને ઘરમાં ફ્યુચર પ્લાન કરે છે. Ela Bhattે સાબિત કરી દીધું કે જ્યારે સ્ત્રીઓને પાવર આપવામાં આવે છે ત્યારે સોસાયટી અને સમાજને ખરેખર એક લેવલ અપ લઈ જાય છે. Ela Bhattને અત્યાર સુધી પદ્મભૂષણ, Ramon Magsaysay જેવા અવોર્ડ મળી ચૂક્યા છે, એટલે કે તેમણે સાબિત કરી બતાવ્યું લોકલથી લઈને ગ્લોબલ સુધી આ જ છે ઓરિજિનલ બોસ લેડી. તો યાદ રાખજો, Ahmedabadની એક સ્ત્રીએ દુનિયાને બતાવી દીધું કે ચેન્જ એક માણસથી થઈ શકે છે. Respect for Ela Bhatt, a true queen of SEWA, self employed women association. જો તમને આ એપિસોડ ગમ્યો હોય કે તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો please subscribe our channel, do like and share our video. અમે આવીને આવી અલગ અલગ નવ વાતો લઈને આવવાના છીએ તમારી માટે, તમારી સાથે. Stay tune, itsmajja Gujarati.